જો કકડાટ નહીં ખોટું આવું ત્યાં લગી માણા હું ક્યાં જાઉં? ગર્લફ્રેન્ડ નથી ને તારી?
લા ના એલા.
તો એટલા રૂપિયાનું આવ્યું ઘરે એમ જ કીધું, ઓછા રૂપિયાનું આવ્યું, સમજ્યા? નકર તો મને ગચક્યા નાખે, મારી મારીને તોડી નાખે. એ નાખીને પછી આપણે જઈશું, બે ત્રણ દિવસની સફર માટે જાય છે. કેમ કઈ કઈ રીતે શાયરી માઇક આવ્યું છે તો નવી શાયરી એક કહી દઉં તમને. જો ગાય તમે નીચે હતા હાવ દાદા હડીને ઉપર એવા આપી રહ્યા છે. હાલો માઇક મારા ભાઈથી વિશેષ છોડવા દુનિયા મારે કઈ હોય.
પણ કાંઈક સાચું બોલ જરાક.
હું હાસુ બોલ, આ ખોટું બોલી બોલીને તો હાથ ભાંગ્યો તે. क्रिकेट खेलना हो तो आ जाओ, कोई भी सब्सक्राइबर को फ्री है मेरी तरफ से। મોર્નિંગ રાજકોટ, કેમ છો? મજામાં? તમારો ભાઈ આવી ગયો છે. મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, શુભ પ્રભાત. બપોરના ત્રણ વાગે શુભ સવાર શુભ પ્રભાત થઈ રહી છે. કામકાજ એટલું હોય કે સવારનો વેહ મારો જોઈને તમને એવું લાગતું હશે વ્લોગ શરૂ કરતા ભૂલી ગયો હતો. વેહ મીન્સ લુક. અમુકને એકચ્યુઅલી માળાને પાસે વેહ એટલે એકચ્યુઅલી સમજાશે નહીં, તો મેં કહી દીધું is look look look. પણ કામકાજ કામકાજ એટલું દોડધામ એટલી હોય ને તો જવાનું હોય એક બે કામ બતાવવા ત્યાંથી, પછી ત્યાંથી તમારી જે રિક્વાયરમેન્ટ છે એની પ્રમાણે વસ્તુ લઈને અનબોક્સિંગ કરવાનું છે. આપણી મેના રાણી પડી છે ત્યાં, એ વસ્તુ પછી લેવા જવાની છે, એ વસ્તુ લઈ આવશું. એ જઈએ ત્યાંથી પછી જયદીપભાઈ પાસે જઈએ. પહેલાં એક કામ છે, રચના you know रचना बड़ा अच्छा, उसका काम बताएंगे, फिर जाएंगे इधर। अब क्रिकेट खेलना हो तो आ जाओ, कोई भी सब्सक्राइबर को फ्री है मेरी तरफ से। तो चलो उधर जाके फिर मिलते हैं।
એમ ન લેવાનું એમ કે પૈસા આપો.
તો ગાઈઝ હું
એમ એમ કે ન લેવાનું, પૈસા આપો.
પૈસા આપી દીધા જયદીપભાઈ, પૈસા આપી દીધા હે સમોસા.
પૈસા કોણે આપ્યા?
જયદીપભાઈ મારા ભાઈથી વિશેષ છોડવા દુનિયા મારે કઈ હોય.
પણ કાંઈક સાચું બોલ જરાક.
હું હાસુ બોલ, આ ખોટું બોલી બોલીને તો હાથ ભાંગ્યો તે. આ ખોટા પાપ છે ને તારા પાપ ઉભરાણા હે આમાં.
તો હવે ક્યારેક પાછા ફોન કરો. હવે પાછા ક્યારેક ફોન કરો.
જયદીપભાઈ જન્મે જયદીપભાઈ થવાય નહીં, તને ખબર છે?
વખાણ કરી કરીને.
એમાં હું એકચ્યુઅલી જયદીપભાઈ કુંભનો પ્રોગ્રામ કરે ને પેલી સીટે બેહવાનું છે એમાં. જયદીપભાઈ શું જણાવશો તમે?
જવાનું જ છે ને આપણે નાવા, પાપ જ એટલા થઈ ગયા.
હા, આના તો ઉભરાણા હે, આપણા બેના ઉભરાઈ પેલા વયા જાય આપણે.
આનું આનું કઈ રીતે કરશું? આને ત્રણ જણા પકડી ડૂબકી મરાવી પડશે.
આને જે ઓળખતા હોય કોમેન્ટ કરજો. આને તો મેળ જ નથી આવે. ઠીક, ના ના રેવા દ્યો ગાય ભાઈ, ઈ રેવા દ્યો, ઈ નહીં.
દાદા, એક લ્યો, ખાલી એક લ્યો.
મોરલો બોલાવજો તો.
એક ખાલી મોલ્લો બોલો, મોલ્લો મોલ્લો.
મોરલો બોલાવો ને.
બાબા, એક મોરલો નાખો તો.
આમાં એક વિડીયો ચાલે છે, ઉભા રહો, ફરી જાઓ. આખું ઇન્ડિયા જોવે છે.
અમારા દાદા હે જયદીપભાઈ ની દુકાને, અમારા નાનપણના ભાઈબંધ છે કાળુભાઈ, એના સમોસા બહુ ભાવતા નાના, એ સમોસા મગાવ્યા. બાબા બોલાવશે મોરલો.
વાહ બાબા વાહ, મોરલા કિંગ.
વાહ દાદા વાહ.
યુવરાજભાઈ તો ઘણું બોલાવે છે,
યુવરાજભાઈ વારો ક્યાં આવવા દે કોઈ?
વારો જ નથી આવવા દેતા. સારું હાલો ગાઈઝ, મળીએ.
હજી આપણે ફોન ઉપાડી ભેગું બસ એનું સાંભળી.
તો ગાઈઝ અમે આવ્યા છીએ માઇક લેવા હાટું. જોરદાર માઇક લેવાનું હે મારી હાટું, મારી હાટું મીન્સ કે તમારી હાટું વ્લોગ માટે. પણ આ શોપિંગ એક એવું છે કે જ્યાં જ મળે છે માઇક. એટલું જૂનું શોપિંગ છે કે અહીંયા એકચ્યુઅલીમાં લિફ્ટ નથી, એટલે इधर सब पूरा मोबाइल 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 ही मिलता है। पूरा मोबाइल का बाजार है। अभी जाएंगे ऊपर, तीसरा माल आया।
હા હા
सीधी जा है, सीधी जा
હા, સીધી સાહેબ.
અહીંયા આગળ ઉપર ઉપર ઉપર. હા, સકવાડી દીધા અંધારામાં. લીફ નાખ દેતા હોય તો ઉદાહરણ ભાઈ છે. હવે આની ઉપર આવે કે નહીં કઈ? હા, રેડી આજ છે. જો ગાઈસ, અમે નીચે હતા હાવ દાદા ઉપર હવે હાફી રહ્યા કે હાલો માઇક જોઈ લે, લઈ લે, કરીએ કાંઈક. ગાઈઝ આપણે લઈ આવ્યા છીએ તમને બધાને મારો પરફેક્ટ અવાજ આવે એની હાટું માઇક બોલે તો ये सब लगा रहे ना अभी, ऐसा वाला માઇક લેકે આયે અભી હમ. અગર પહેલાં તમને મારા અવાજની ક્વોલિટી એમનેમ છે, આ હું બોલું છું એમનેમ રેગ્યુલર જેમ બોલતો એમ ડેઈલી. હવે માઇક હારે કનેક્ટ કરીને કનેક્ટ કરીને પછી તમને બતાવીશ. કનેક્ટ કરું ત્યાં લગી તમે ધાબુ જોવો મારું. એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં ધાબુ છે, આ ટાંકો છે, આ ટાંકાનું પાણી અમે બધા પીએ ભેગા થઈને. આ ટાંકામાં કોક કોક દી કંઈક ના. તો હવે ગાઈઝ જે અવાજ તમને આવી રહ્યો છે એ અવાજ આવી રહ્યો છે માઇકનો. માઇક થઈ ગયું છે કનેક્ટ અમારી હારે, પણ હજી આ નોઇઝ કેન્સલેશન નથી, આનું સાદું સિમ્પલ મોડ છે. તો આને ફરીથી એકવાર નોઇઝ કેન્સલેશન કરીશ, હું જોઈશ. પણ આમ જુઓ તો તમને લાગે ને કે મુંબઈ છે, મુંબઈ નથી ભાઈ, મોટા વરાછા છે. તો એવું છે, જો ઠક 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 ઓલી બિલ્ડિંગમાં અવાજ આવે છે, પણ મને એવું લાગે છે, હું ઓડિયો સાંભળ્યો નથી, તમારી સમક્ષ હજી બોલું કે તમને અવાજ બહુ સારો લાગતો હોય છે. પણ હાલો હજી એકવાર નોઇઝ કેન્સલેશન એક્ટિવ કરીને પછી આપણે વ્લોગનું શૂટ કરીએ.
હવે આનું નોઇઝ કેન્સલેશન થઈ રહ્યું છે. મારી આગળ જ આવે છે, ઘરની આગળ ઉતરાનું રેલવે સ્ટેશન, ત્યાંથી ગાડી નીકળી રહી છે અત્યારે ટ્રેન. પણ હવે હું એ અવાજ સાંભળી પછી તમને ખબર પડશે ને તમે કોમેન્ટમાં કરજો કે ટ્રેનનો અવાજ કેવો આવે છે, આવવો જોઈએ એવો આવે છે કે એનાથી ઓછો આવે. તો જોઈએ આ ધડકતી સાંજે તને મળવાનું મન થાય. હે નવી શાયરી, નવી શાયરી માઇક આવ્યું છે તો નવી શાયરી એક કહી દઉં તમને કે આ ધડકતી સાંજે ગાંડી મને તને મળવાનું મન થાય, અને તું દૂર છો ને મારાથી એ જાણીને તારા ઘાયલને જો ને રડવાનું મન થાય, કે તારા ઘાયલને જો ને રડવાનું મન થાય. તો ગાઈસ રડવાનું મન થઈ જાય જો આ હરખું નોઇઝ કેન્સલેશન નહીં કરે ને તો, કેમ કે ઇસકા બહુ દે દિયા પૈસા જ્યાદા, એ ઘર પે બોલા નહીં આટલા રૂપિયાને, ઘરે એમ જ કીધું ઓછા રૂપિયાનું આવ્યું, સમજ્યા? નકર તો મને ગચક્યા નાખે, મારી મારીને તોડી નાખે. હેઠે કીધું નથી એટલે હું ધાબે લઈને વહી આવ્યો. હેઠે પૂછે શું છે ભાઈ નવી થેલીમાં, હું અનબોક્સિંગ ને ફનબોક્સિંગ ને બધું આદરું છે એમ કે. પણ બ્યુટીફુલ સાંજની સાથે મારી સાંજ થઈ ન જાય એટલે એકવાર હું અવાજ ચેક કરી લઉં ને તમે મારા ભાઈ કોમેન્ટમાં. હા એ તો ભૂલાઈ ગયો, આ નહોતું બોલવાનું વ્લોગમાં, કેમ કે ઘરે બધા વ્લોગ તો જોવે જ છે, એ વ્લોગમાં જઈને ખબર પડી જાય, મારામાં જ મગજ નથી. હલો મને એકવાર ચેક તો કરવા દો, પછી આપણે આગળની વાત કરીએ. તો ગાઈઝ અભી જા રહે બાબા જાને કા હે, શામ કો રાતે જવાનું છે બહાર, એટલે કપડાને કરાવવાના છે ઇસ્ત્રી. ઓ બચ્ચા ગેંગ કેમ છો? મજામાં? નજીક આવો, નજીક આવો, નજીક નજીક. કુંજભાઈ કોણ છે?
બોલો.
તમે કપલમાં છો?
ફ્રેન્ડ હે ભાઈ.
કેવી ફ્રેન્ડ?
તમે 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 ક્યાં એલા યાર થેલી લઈને?
હું તો એકલો એકલો માણા, હું ક્યાં જાઉં? ગર્લફ્રેન્ડ નથી ને તારી?
એલા ના એલા ઈ વાત બોલો, આ થેલીમાં હું છે?
તો એમાં તો કપડાં છે, ઇસ્ત્રી કરાવવા જાઉં છું. તું વાત કરી એમાં તારી ગર્લફ્રેન્ડ છે મને ખબર જ છે.
ના ભાઈ નથી.
હે એમાં કપડાં જ છે, ઇસ્ત્રી કરાવવા જવા એમ તને ન થાય.
ભલે આ મારા થઈ ગયા. ભલે ઓ મારા હે. થઈ જાય ભાઈ તમને
યોગેશ કાકા આવે ને તોય તને ન થાય.
ભલે થઈ જાય.
હે હું કહું એકચ્યુઅલીમાં તારી ગર્લફ્રેન્ડ નથી ને કે ફ્રેન્ડ?
એટલે તમે રહેવા દો ફ્રેન્ડ.
ખબર પડી જાય બધાને? નહોતું કહેવાનું? સિક્રેટ સિક્રેટ રાખવાનું હતું,
તમે રહેવા દો, મારી દે. હવે થેલી પછી મારી થઈ ગઈ,
સિક્રેટ રાખવાનું હતું. હે ટંકોરી ટંકોરી તો મારી એમ મજા આવી ગઈ.
મારી પછી મારી થઈ જાય હો થેલી.
હું કહું તને
ભલે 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 દોઢસો ના ભાઈ.
દોઢસો ની થેલી નો એક ઝપાટ માર લઈ તને હું. તો બોલું બોલતો એ ગાંડી એવું બોલતો.
એ ગાંડે એ ગાંડો.
ઓહો તમારો પ્રેમ.
એટલે તમે રહેવા દો.
ભણવાનું કરજે તું, આ બધું નથી કરવાનું. કહું છું યોગેશ કાકાને લગ્નમાં.
એટલે ક્યાં એટલે લગ્નમાં જાઓ?
હા તારા લગ્ન છે ને?
એટલે તમારા હે.
ક્યાં મેરા હે, તુમારા હે, અમારા નહીં હે કુછ.
કેટલા ની એવી જોડી?
પચીસ હજારની.
તમે હાવ જોઠા.
હું જૂઠા હું પણ લે, હે હું જૂઠા હું એમ કહું તને.
પૂછું?
પૂછું? હું પૂછ,
હે ઊભો રહ્યો, હમણાં પૂછી હો તણે મારજીને
કોને પૂછીશ તું જઈને? કોને પૂછીશ?
શું આંટી
હું કહીશ જસુ આંટી?
કે આ કપડાની જોડી કેટલાની આવી?
હે મારા વાલા, હે હે હા, મજા આવી ગઈ ને?
હા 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 હા.
કાલ કાલ તો વ્લોગમાં આવીશ, વ્લોગમાં, હે ટીવીમાં,
મારે જવું ફેસબુકમાં હવે.
ફેસબુકમાં આવીશ તું. બસ ફેસબુકમાં મૂકું કાલ તારી હાટું સ્પેશિયલ.
મારે નહીં, મારે મારે સ્કૂલમાં જવું હોય, એમાં એક સ્ટોરી બનાવી છે, એમાં આવવાનું છે.
હા, હું બનાવી સ્ટોરી?
હું કદાચ આવવાનું, રીલ્સ બનાવવાની છે.
હું આવવાનું?
હવે કદાચ આવવાનું નહીં આવે.
કયા ગીત ઉપર રીલ્સ બનાવવાની?
બોલ વાળી હે એક, બોલ વાળી.
અચ્છા, રમવાનું આમથી આમ. ઓ હાલી ગયો તારું તો, વાળ બાળ ને ચમકતા ને સાયકલ ને. લેસન બેસન નથી આપતા ટીચર?
હજી તો આપે ના, નથી આપતા.
ટીચર આ વ્લોગ જોઈ જાય તારો મારો પણ પાડી દે. હે इसको બોલ દૂંગા.
માન ગયા.
માઈ ગઈ ટીચર. તો ટીચર my ગઈ એમ થોડું હાલે, ટીચર તારો વ્લોગ જોવે છે.
હવે કઈ
હે હું
ન જોવે, ન જોવે.
હું ન જોવે? જોવે જ છે સાચી.
તમે બધામાં નો રાખ દેતા,
બધામાં મૂકી દઉં હું તો, Google, Insta, Facebook, Twitter,
નો રાખતા હો પછી
Gajera સ્કૂલને ટેગ કરીને મૂકીશ એટલે દેખાય બધા. હે
મને નહીં.
કેમ તને નહીં? તું કે દાદા છો એને?
હા હા,
પાકું પાકું. તો કઈ કેવું છે હવે કઈ ગાઈઝ ને તારે વધારે?
બસ હવે
હવે બસ કરો તો સારી વાત છે એમ કે તેમ બસ કરો તો સારી વાત છે કે.
બસ કરો તો સારી વાત છે.
સારું હાલો, તો કુંજભાઈને કામકાજ કરવા દઈને આપણે આપણા કામ પતાવવા જાય છે, ઇસ્ત્રી કરાવવા કપડાને. ગાઈઝ બેગ થઈ ગયું છે પેક, આપણે જઈ રહ્યા છીએ ઘરે. આવું છે?
જય માતાજી.
જય માતાજી. આવું છે?
ના.
કેમ?
હા, લઈ જાવ તો.
એકચ્યુઅલી મને આ તમારા મોસાળ મોસાળ પિયરિયામાં જવું હોય તો
તો આવો ચાલો.
જેતપુરમાં આવું જ છે ને, કામ ધંધો નથી કરવો કોઈને કાંઈ. ભાઈ ફરે એટલે બધાને ફરવું, ભાઈ કરે એમ બધાને કરવું, એમ થોડું ભેગું થાય. ભાઈ કરે એમ બધું, ભાઈ કેમ કરે? ભાઈ એકચ્યુઅલી કરે એમ ન કરે. બા શું કરે છે તારે બા? હું જાઉં છું હો બહાર, કાલ આવી જઈશ હો. ઓકે, ફટાફટ માર નથી દેખાવ હો, જતા ને તો જ્યાં. હા હાલો સમાનભાઈ મૂકી જાઓ. ચલો, કેમ છે કાકી? આવજો, આનંદથી રહેજો, કકડાટની ખોટું આવું ત્યાં લગી કે બધું કહી દઈશ આમાં. દ્રષ્ટિ દીદી તમે પણ આવજો, એક ટેવ ઓછી આપજો, પેટ્રોલ નથી રહેવા જતા હો.
આવું છે એકચ્યુઅલીમાં, આવું છે બંસી દીદી પાસે આવું છે તમારે? લે, હું વાંધો છે તમને? ખીલ વાળા દેખાવ છો એટલે ન લીધા તમને, સમજ્યા? હમ, કેવું હું કે ક્લબ ઓલું બ્રેકફાસ્ટ ક્લબ, બ્રેકફાસ્ટ ક્લબમાંથી જીજી વ્લોગ જોતા હોય એને કહી દઉં છું કે સાનું દે બાપ. ચલો, હું તો સંગ નિકલ પડે હે અપને સંગ અપની નજરિયા. આ ચંપલ સીધું કરેલા. હમ ગાઈઝ, નીકળી ગયા છીએ આપણે જવા માટે. આપણે જઈ રહ્યા છીએ, ક્યાં જશું, ક્યાં જશું કહી દઉં? ના ના, આગળ જઈને કહીશ તમને. આપણી ગાડીમાં એકચ્યુઅલીમાં પેટ્રોલ છે, પેટ્રોલ ને ડીઝલ નાખવાનું છે. ડીઝલ નાખીને પછી આપણે જઈશું. બે ત્રણ દિવસની સફર માટે જાય છે. કેમ, કઈ કઈ રીતે, હું કામ, કેમ, સેમ સેમ કઈ રીતે હું કરવાનું એ બધું કહીશ તમને આગળ જતા જતા. પણ અત્યારે સુરતની બહાર નીકળી ગયા છે પહેલાં, એટલે સુરતની બહાર નીકળી ગયા એટલે સૌપ્રથમ તો ડીઝલ ડીઝલ નખાવીને ગાડી કરી દે ફૂલ ચકાચક, એક નંબર. જ્યાં ભોગવાનું છે ત્યાં ભોગી જશું. તો કાંઈ નહીં, હાલો હવે ત્યાં આગળ આગળ મળીએ. ગુડ મોર્નિંગ રાજકોટ, કેમ છો? મજામાં? મારો હવે બે કેમ દેખાઈ ગયો હે? ગુડ મોર્નિંગ રાજકોટ, કેમ છો? મજામાં? તમારો ભાઈ આવી ગયો છે રાજકોટની અંદર, સુરતથી ઉડતો ઉડતો, ઘૂમતો ઘૂમતો, ફીરતો ફીરતો. હજી તો રાજકોટ હોતું લાગે. સવારના પાંચ વાગે અમે ભોગી ગયા રાજકોટની અંદર. શું કામ આવ્યા, શું આવ્યા, કાલના વ્લોગમાં કેવું. આ તો હું ખાલી તમને કહી દઉં કે આવી ગયા છીએ એમ. ક્યાંથી ક્યાં નીકળ્યા હતા, કેમ તમને એમ ન થાય ને કે ક્યાં નીકળ્યા હતા, ક્યાંય ગયા ને હું છે ને હું નહીં, એવું બધું છે ગાઈઝ. તો કાંઈ નહીં, હવે સવારના વાગી ગયા છે પાંચ, પણ હવે સૂઈ જશું. તો મળશું કાલે એક નવી ફરીથી વાતોના દોર સાથે. સફર થઈ ગયું છે શરૂ. તો ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.